નમસ્કાર દર્શક મિત્રો, જંબુસર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. જંબુસર નગરની પ્રજાને રાજ્ય સરકાર દ્વારા સુપ્રીમ ભેટ. ગુજરાતની 31 નગરપાલિકા સિટી સિવિક સેન્ટર શરૂ કરાયા. જંબુસર નગરની સેવામાં રાજ્ય સરકાર દ્વારા જંબુસર નગરપાલિકા ખાતે સિટી સિવિક સેન્ટરનું ખુલ્લું મુકાયું. ગુજરાત રાજ્ય સરકાર શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગ દ્વારા સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના અંતર્ગત ગુજરાતની 31 નગરપાલિકાઓમાં 44.5 કરોડના ખર્ચે સિટી સિવિક સેન્ટર ઈ લોકાર્પણ ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ વરદ હસ્તે કરવામાં આવ્યું હતું. તેના ભાગરૂપે 31 નગરપાલિકા પૈકી જંબુસર નગરપાલિકા ખાતે પણ સિટી સિવિક સેન્ટર શરૂ કરાયું. આ પ્રસંગે જંબુસર મત વિસ્તારના ધારાસભ્ય ડીકે સ્વામી તથા જંબુસર નગરપાલિકાના પ્રમુખ શ્રીમતી અમીષાબેન વિરન શાહ તથા જંબુસર પ્રાંત અધિકારી એમબી પટેલ દ્વારા લોકાર્પણ કરવામાં આવ્યું હતું. સેન્ટર જંબુસર નગરપાલિકા ખાતે શરૂ કરવામાં આવ્યું, જેમાં મિલકત વેરો, મિલકતની આકારણીની અરજી, લગ્ન નોંધણી, વ્યવસાય વેરો તથા વ્યવસાયના વેરાઓનું રજિસ્ટ્રેશન, જન્મ મરણના દાખલાના ગુમાસ્તા દ્વારા લાયસન્સ અને ફરિયાદની અરજીઓ લેવામાં આવશે. આ સિટી સેવક સેન્ટરમાં જંબુસર નગરની પ્રજાને સરળતાથી ઓનલાઈન માધ્યમથી સેવાઓ પૂરી પાડી રહે તે હેતુથી આ શરૂ કરવામાં આવ્યું છે. આજથી જ આ લાભાર્થીઓએ આ સુવિધાનો લાભ મળવાની શરૂઆત થઈ ગયેલી છે. પ્રસંગે જંબુસરના મત વિસ્તારના ધારાસભ્ય ડીકે સ્વામીએ પોતાનો વક્તવ્યમાં જણાવ્યું હતું કે જંબુસર નગરની પ્રજા આ સેવાઓ વધુમાં વધુ લાભ લે તેવી અપીલ કરી હતી. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી તેમજ ગુજરાત રાજ્ય સરકાર પ્રજાના વિકાસ અને વાત્સલ્ય માટે હરહંમેશ કટિબદ્ધ રહે છે. આવનાર સમયમાં આ સેન્ટર દ્વારા સરકાર શ્રી વિવિધ નવી યોજનાઓ પણ મળી રહે તે માટેની સુવિધા ઊભી કરશે તેવું પણ જણાવ્યું હતું. આ પ્રસંગે જંબુસર મત વિસ્તારના ધારાસભ્ય ડીકે સ્વામી, જંબુસર નગરપાલિકાના પ્રમુખ શ્રીમતી અમીષાબેન વિરન શાહ, જંબુસર પ્રાંત અધિકારી એમબી પટેલ, જંબુસર નગરપાલિકા ઇન્ચાર્જ મુખ્ય અધિકારી રાહુલ ડોંડિયા, જંબુસર નગરપાલિકાના ચૂંટાયેલા સભ્ય શ્રી, જંબુસર શહેર ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ ચંદ્રકાંત પટેલ, જંબુસર શહેર ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી મનનભાઈ પટેલ, પંકજભાઈ કાછિયા પટેલ તેમજ જંબુસર નગરના ભારતીય જનતા પાર્ટીના આગેવાનો, હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ જંબુસર નગરપાલિકા ખાતે ગુજરાત સરકાર દ્વારા સિટી સિવિક સેન્ટરનું સુંદર મજાના હોલનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું, જેની અંદર અનેક પ્રકારના પ્રમાણપત્રો, ફરિયાદો, નવા લાયસન્સો જેવા અનેક વિવિધ યોજનાનો આ જંબુસરની પ્રજાને લાભ મળવા જ્યારે જઈ રહ્યો છે, ત્યારે આજના દિવસે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા આખા ગુજરાતની અંદર 31 જેટલા સિટી સિવિક સેન્ટરનું જ્યારે ઉદ્ઘાટન થઈ રહ્યું છે, ત્યારે હું ગુજરાત સરકારનો ખૂબ ખૂબ આભાર માનું છું કે આવી સરસ મજાની સુંદર સુવિધાવાળી યોજનાનો જ્યારે આ જંબુસરને લાભ મળી રહ્યો છે, ત્યારે આજના દિવસે જંબુસરની પ્રજાને ખૂબ સારી એવી સેવાનો લાભ મળવા જઈ રહ્યો છે. ત્યારે હું જંબુસરની નગર જનતાને કરબદ્ધ નમ્ર વિનંતી કરું છું કે નગરપાલિકાના હોલમાં આવી અને વિવિધ યોજના અને જે સરકાર દ્વારા જે જે સર્ટિફિકેટ છે, મરણ છે, જન્મનો દાખલો છે, તેમજ લાયસન્સ છે, વેરો ભરવો હોય અથવા તો કોઈ બીજી તમારી નાની મોટી ફરિયાદ હોય, એ તમામ ફરિયાદો આપ નગરપાલિકાના હોલમાં આવી અને આપ ત્યાં બેઠેલા અધિકારીને કોમ્પ્યુટરાઇઝ ડિજિટલાઇઝેશન જેવી સરસ મજાની સુંદર જે આયોજન રૂપે સરસ મજાનું આયોજન કર્યું છે, ત્યાં આવી અને આપની ફરિયાદ, આપની કોઈ પણ કામ હોય એ આપ કરી શકો છો અને આપી શકો છો. એવી પ્રાર્થના સહ જંબુસરની જનતાનો લાભ લેશે એવી આગ્રહભરી વિનંતી. અસ્તુ, ધન્યવાદ. વંદે માતરમ, ભારત માતા કી જય.
નમસ્કાર. જંબુસર નગરપાલિકામાં આજરોજ જંબુસર નગરપાલિકાના સિટી સિવિક સેન્ટરનું ઉદ્ઘાટન અહીંના ધારાસભ્ય માનનીય ડીકે સ્વામીશ્રી દ્વારા કરવામાં આવ્યું. આ જન સેવા કેન્દ્રમાં સરકાર તરફથી વિવિધ સુવિધાઓ આપવામાં આવી છે, ભૌતિક સુવિધા આપવામાં આવી છે અને સેવાઓ પણ આપવામાં આવશે. ભૌતિક સુવિધામાં કોમ્પ્યુટર છે, ખુરશી છે, ટેબલ છે, કબાટ છે, વોટર કુલર છે. તેમજ જે સેવાઓ આપવામાં આવે છે તેમાં જન્મ મરણનું પ્રમાણપત્ર, લગ્નનું પ્રમાણપત્ર, બાંધકામ રજા ચિઠ્ઠી, ફરિયાદ નિવારણ વગેરે કરવામાં આવશે.